લીલો વૃક્ષ અજગર. આ સાપ ચમકદાર લીલો હોય છે, જેથી તે પાંદડામાં આરામથી સંતાઈ શકે છે. આ છે કોબરા, વિશ્વનો સૌથી લાંબો અને ઝેરી સાપ. તે ફેણો ફેલાવીને દુશ્મનને ડરાવે છે. આ છે ઘંટીયો સાપ. તેની પૂંછડીના અંતે ઘંટી હોય છે. તે ચેતવણી આપવા માટે ઘંટી વગાડે છે. anaconda દુનિયાનો સૌથી ભારે અને જાડો સાપ. તે વધારે પડતો પાણીમાં રહે છે અને શિકારને કચડીને મારી નાખે છે. આ છે મૂંગો સાપ. તેના શરીર પર કાળા, પીળા અને લાલ પટ્ટા હોય છે. તે સૌથી ઝેરી સાપ હોય છે. બર્મીઝ અજગર દુનિયાના સૌથી મોટા અજગરોમાંથી એક. તે શાંતિપ્રિય અને બહુ જ શક્તિશાળી હોય છે. આ છે ઉડતો સાપ. તે ઉડે તો છે, પરંતુ તેની સાથે તે પોતાનું શરીર ફેલાવી એક ઝાડેથી બીજા ઝાડે કૂદી પણ શકે છે. હોગનોઝ સાપ. તેનું નાક ડુક્કર જેવું ચપટું હોય છે. જોખમ સમયે તે મરી ગયો હોય એવું નાટક કરતો હોય છે. દૂધિયો સાપ. દૂધિયો સાપ મૂંગા સાપ જેવો દેખાતો હોવાથી લોકો તેનાથી ડરી જાય છે, પરંતુ દૂધિયો સાપ ઝેરી હોતો નથી. સમુદ્રી સાપ. સમુદ્રી સાપ પાણીમાં રહે છે. તે બહુ જ ઝેરી હોય છે, પરંતુ માણસોને ભાગ્યે જ ડંખ મારે છે. બોલ અજગર. જ્યારે તે ડરે છે ત્યારે પોતાના શરીરને બોલ જેવો આકાર આપી દે છે અને તે શાંત પ્રકારનો અજગર છે. બોઆ અજગર દક્ષિણ અમેરિકામાં જોવા મળે છે. તે શિકારીને જકડીને મારી નાખે છે.
Whoa!
Rosy boa ગુલાબી રંગનો નાનો અને સુંદર સાપ. માણસોને તેનાથી ડરવાની જરૂર હોતી નથી. Rosy boa તે આફ્રિકાનો સૌથી ખતરનાક સાપ છે. તે ખૂબ ઝડપથી દોડે છે અને બહુ જ ઝેરી હોય છે. વેલ સાપ. તે પાતળો અને લીલા કલરનો વેલ જેવો દેખાય છે. તે પોતાને ઝાડની ડાળીઓમાં સંતાડી દે છે. બાળ મિત્રો, તમારો આભાર. આવા જ વીડિયો જોવા માટે smarty seeds ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.